શિહોરી પાટણ રોડ પર ગંભીર અકસ્માતમાં મહિલાનું ઘટના સ્થળે કરુણ મોત. શિહોરી પાટણ હાઈવે ઉપર બપોરના સમયે બાઇક પર સવાર દંપતી પસાર થઈ રહ્યું હતું, ત્યારે રેતી ભરીને પાછળથી આવી રહેલા ડમ્પર ચાલકે નાયતા નજીક મોટરસાયકલને ટક્કર મારતા મહિલાનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. શિહોરી પાટણ જતા હાઈવે ઉપર કાંસા નાયતા વચ્ચે થયેલો આ અકસ્માત એટલો ભયંકર હતો કે બાઇક પાછળ બેસેલી મહિલાના શરીરના કૂચે કૂચા ઉડી ગયા. ત્યારે હાઈવે ઉપરથી પસાર થતા રાહદારીઓ તેમજ આજુબાજુના ખેતરોમાંથી હાઈવે ઉપર દોડી આવેલા લોકોના ટોળે ટોળા ઉમટી પડતા, ત્યારે મૃતકના કુટુંબીજનોના હૈયા ફાટ રુદને રાહદારીઓને પણ રડાવ્યા હતા. વધુ માહિતી અનુસાર સરસ્વતી તાલુકાના બાલવા ગામના મમતાબેન સોરાબજી ઠાકોર બાઇક ઉપર બેસી પિયરથી દુનાવાડા સાસરીમાં જતા હતા, ત્યારે દંપતી સવાર બાઇકને બનાસ નદીમાંથી રેતી ભરીને માતેલા સાંડની જેમ આવી રહેલા જીજે જીરો એક એલટી પંચાવન પચાસ નંબરના ડમ્પર ચાલકે બાઇકને પાછળથી જોરદાર ટક્કર મારતા બાઇક પાછળ બેઠેલી મમતાબેન ઠાકોર ઉંમર વરસ બત્રીસનું ટર્બાના તોતિંગ ટાયર નીચે આવી જતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે બાઇક ચાલકને ગંભીર ઇજાઓ થતા એકસો આઠ દ્વારા ધારપુર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા. આ અકસ્માત સ્થળે દોડી આવેલી સરસ્વતી પોલીસ દ્વારા રોડ ઉપર અકસ્માત બાદ થયેલા ટ્રાફિકને દૂર કરી વાહન વ્યવહાર ચાલુ કરાવ્યો હતો અને અકસ્માત કરીને નાસી છૂટેલા ડમ્પર ચાલકની શોધખોળ તેમજ થયેલ અકસ્માત બાબતની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. અહેવાલ વી કે ડાભાની.